આવો આવો આવો, તમારી જ વાટ હતી. તો સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ઘણા દિવસો પછી આજ મળી. રવિવાર છે, સવારના આઠ વાગી જા, કામેથી આવીને નાહી ધોઈને તૈયાર થઈને જો અત્યારે જવાનું છે આપણે બહાર. ક્યાં જવાનું છે આગળ તમને કહું, ઉભા રહો તમે થોડીક વાર માટે. આગળ હું જેકલા પાસે જાઉં ને પછી તમને મળું. પહેલાં હું ફટાફટ જવાનો, ફોન આવી ગયો છે, અહીંયા ના જઈને મળું. ગાડી લઈને નીકળી ગયો અને હવે જાઓ ફટાફટ જેકલા એની પાસે, બરોબર? નકર મોડું થઈ. અત્યારે જો જેકલાને ઘરે પોગી ને અત્યારમાં આપણે ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે કાળું?
અરે કહેના ક્યા ચાહતે હો?
એ બોલે પણ સંભળાય નહીં. ફટાફટ નીકળી અત્યારે હાલ જવા દે. તારે વચ્ચે બેવાનું છે. મને એક માણસે કીધું તું પેટ્રોલ ના પૈસા તારે હું એ તને આપ્યા તા એમ, એટલે આજ જાય એટલે કાયદેસર પૈસા લેવાના.
હા હા હા, લેવા જ પડે ભાઈ. જે માણસે આપણને સંભળાવ્યું એ માણસને એક દીના સમય સંભળાવવું પડે.
બરોબર છે, તું વિડીયો જોતો હોય તો તને કહું, જે તમે સાંભળી લેજો, જે મને પેટ્રોલ ના પૈસા ગણાવે એના મને ખાસ એકલા.
પછી આપણે, હું તો તારો ગુરુ છું ને, બરોબર?
હા ભાઈ, કાંઈ વાંધો
તો એનો કલેજો હતો, મારી પાસે કોઈ નો માગે. ગુરુ એ આપી કે વાપરવાના હાલે એ કે
આ બે મસ્તી કરે ને વાત બહુ ધ્યાન નહીં દેવાનું.
એમ નહીં, હાલ તારા મનમાં હોય તો તું કહી દે, હાલ કયો હતો એ નામ દે ખાલી, નામ દે ખાલી.
નામ લઈને કોઈને બેઇજ્જતી કરવાનો મને શોખ નથી જરીયા.
નહીં મરદ થઈ જા તું, મરદ થઈ જાય.
કોકનું નામ લઈને કોઈને બેઇજ્જતી કરો એ મારો શોખ નથી.
ભાઈ મરદ થઈ જા.
પેટ્રોલ લખાયું મારી ગાડીમાં, કેટલાનું ખબર છે? પાંચસો રૂપિયાનું. ટાંકી કરી દીધી ફૂલ. હવે પીપોદરા પોગી જાય અત્યારે. કેટલા કેટલા વાગ્યા અત્યારે? નવ જેવો વાગ્યા. થોડાક દર્શન કરી આવી મસ્તીના. Mogal માં ના દર્શન કરી લીધા ને હવે જવાનું છે રખડવા, નાસ્તો કરવાનો છે હજી. એકલા હવે નાસ્તો આને કરાવવાનો છે પ્રેમથી. કરાવી કે
પેટ્રોલ મેં પુરાઈ દીધું તો નાસ્તો તું કરાવી દે.
આમ આમાં આમાં બોલી જા, આમાં બોલી જા, હું નાસ્તો કરાવી એમ.
નાસ્તો તો તમે કરાવો ને મને પ્રેમથી નાસ્તો નહીં કરાવો.
નાસ્તો તું કરાવી કે નહીં?
કરાવી કે નહીં કરાવો?
કેમ નહીં? તો આ બોલો ફરી ગયો, આમ નો હાલે.
કાઢો પછી મજા નહીં આવો. હાસુ બોલી જા એકવાર.
નાસ્તો કરાવી દે પ્રેમથી કહું છું.
બોલો ફેરો. હા આજે એકલો
કોણ ફેરો? હા, બે માંથી એક કરાવી દો.
એમ નહીં, મેં એને કીધું તું તું પેટ્રોલ, હું પેટ્રોલ પુરાઈ દે, તું નાસ્તો કરાવી દેજે, તો એને નો
હા, એ પાંચસો રૂપિયાનું પેટ્રોલ પુરાઈ દીધું મારી ગાડીમાં. પાંચસો તમને હાસુ લાગે? પાંચસો નું પુરાઈ દીધું મારી ગાડીમાં? પુરાઈ દીધું ભાઈ, મારા ગુરુ છે. હા કાળો,
ગુરુ ગુરુ ખાલી આપણે પા કામ કરવી ને જ છે પાછા.
અહીંયા તો એ મારો નાનો ભાઈ છે. આમ તો હું મોટો છું એનથી, નાનો છે એ મારથી, હું મોટો છું એનથી. એને આપણે બહાર જાય પેલા નાસ્તાની દુકાન જ્યાં ઉભી રાખી મસ્તી ની, પછી જાય પાછી બહારનું બતાડો તમને, બહારનું ને બતાડું કા. જો જય Mogal. હા હા એલા ભાઈ, એ ભવા અહીંયા પીપોદરા નો આવ્યો હોય એકવાર પીપોદરા આવજો, દર્શન કરવા મજા આવશે.
હા, નાની કોણ ચાલા ઊભી રહે.
અને કોમેન્ટમાં જય Mogal માં લખી નાખજો, બરોબર? આપણે જાય ક્યાંક આગળ, જે નો આવ્યો હોય આવજો એકવાર દર્શન કરવા અહીંયા.
નકર કઈ મારી વિશે વાત ન કરતો ને,
હા ભલામણ તારી થોડું કઈ કરો, કોમેન્ટમાં
અરે વાત કરતો તો એ ભળવાય
ભલે એમ ન કહી દેતો પાછો પચાસ રૂપિયાનું પેટ્રોલ પુરાવ્યું એમ.
લખી નાખજો જય માં મોગલ. ના ના પાંચસો નું પૂરે એવું ખોટું બોલે. ભલે હવે જાય નાસ્તો કરવા જાય મસ્તીનો.
આપણે નહીં કહેતો પાછો કોઈ ને.
તો હવે કઈ બાજુ જવાનું છે વિશાલભાઈ? હે હા મારો ભાઈ નાસ્તો કરાવે જોયું હોય ફૂલ ફોર્મમાં હો.
નાસ્તો કરાવે છે ને કાળિયો? ઉભો રે, ચશ્મા પહેરવા દે પછી વાત થાય.
ચશ્મા પહેર લેવા દે. એ ચશ્મા પહેરે ગમે પહેરે, સારો લાગે સારો જ લાગે માણસ. દાવાથી પેલા નાસ્તાની દુકાને જ ઊભી રાખી ડાયરેક્ટ ગાડી, પછી તમને મળું.
વાંદરો એ વાંદરો જ લાગે કે જલ્દી સિંહ નો થાય.
જો આ ભાઈ હું એવું નથી કહેતો કે આ કઈ છે, કાંઈ વાંધો નહીં, ભલે નાસ્તો રસ્તો નથી જોયો પણ આ ગાડી નાખી દેવાની છે. મારી પર વિશ્વાસ રાખજો, હું તમને પોગાડી દઈ, બાકી ભૂલા ન પાડો.
ક્યાં ક્યાં શમશાનમાં?
ગમે ત્યાં તમને પોગાડી દઈ. જો આ રસ્તો આવો છે કાંઈક, ભૂલા ન પાડો. સુરત આપણે આખું ફેરવી લીધેલું છે. થોડું કઈ ઓલો કાળો થોડો કાળિયો છે નહીં, સીધે સીધું સીધે સીધું સોટિયા બરાબર મને આ હાથે લીધો આવજો.
હા, કઈ બાજુ જવાનું? અહીંથી હેઠે સીધે સીધું.
એમ્બ્યુલન્સ ફાયર બ્રિગેડની ગાડી કરી છે. તો બિચારી ગાય મરી ગઈ. આપણે જઈએ વ્લોગમાં ન બતાડો યુટ્યુબ એટલે ન બતાડો.
હું કેસો?
જો ભાઈ ગાડી મારી તોય પાછા સો રૂપિયા મારે દેવાના, એ તો મેળનો પેટ્રોલ સો રૂપિયાનું પુરાય.
હા, પેટ્રોલ કોણે પુરાવ્યું?
હું તો કહું છું હું
કોને પૂરે?
કોણે પુરાવ્યું?
જેકલા
મેં પુરાવ્યું. હાલો, મેં પુરાવ્યું.
અરે ભાઈ વીસ રૂપિયા દસ રૂપિયા આપ્યા થાય છે. મને નથી ખબર કોઈએ પેટ્રોલ પુરાયું હતું, પણ કાળો કોઈએ પુરાયું હતું?
હા,
કેટલાનું?
પુરાવ્યું તું.
એકસો દસ નું. એકસો દસ રૂપિયાનું પુરાયું તો આ ભાઈબંધ કહેવાય? આના ભાઈ આ ભાઈબંધ જિંદગીમાં કોઈ ન મળવા જોવે.
હવે અત્યારે હવે અત્યારે નાસ્તો કરાવવાનો છે અને મોદી કાકા પાસેથી પૈસા લેવાના છે, એટલે દેતો છે નહીં.
હું કઈ દેવાનો સૌ નહીં.
હાજી બોલી શું હતી આપણે પેટ્રોલ ના મેં આપી દીધા, કઈ
હું બસો
અને બોલી કરી હતી
કાંઈ કીધું તું?
રૂપિયાનું પેટ્રોલ ને સો રૂપિયા વાપરવાના મેં નક્કી કર્યું હતું.
કાળિયાને પેટ્રોલ પુરાવાનો અને અમારે નાસ્તો કરવાનો, એટલે અમારે પચાસ પચાસ બાઈકમાં.
તો પેટ્રોલ પણ બસો નું પુરાવાનું હોય ને.
તો પચાસ પચાસ તમારા બાઈકમાં આવશે, મારે એકલાનું હો દીધા મેં. હજી પૈસા દે દોઢ,
હાલ આ પચાસ, એક એક પચાસ આવ્યા. હાલ
હજી એકલાને દોઢ દેવા, ઓલા પચાસ દેવા તારે આગળ મારે મેં ના ભાઈ તમને દીકરી
એ ગાડી હું લઈને આવ્યો પચાસ બે કાળો
હાલ પચાસ દઈ દે, હાલ તું ખાલી પચાસ દે હાલ.
નો મેળ આવે, બરોબર ને ભાઈ? કાંઈક તો કરવું પડે. વેફર તો વેફર તો ખાવી પડશે.
ભાઈ એટલું તો ભાઈ મેન ખા આવે ભાઈ, વેફર નહીં બિચારા ભાઈ પછી પણ તો એ તારો તરી થાય એના.
હા પણ હાલે વીસ રૂપિયા વેફર ને હાલ.
તું હું કહું એમ કહીને તો પછી આપ દે,
હું કહું એમ ન કરું ને, ઈ કામ ન કરવું પડે.
પ્રેમથી આપી દે.
એમ મારે નથી જોતું. કોણીએ સોલાણો ધ્યાન રાખીને કરાય ને, આમ તો તમે બહુ ભક્તિ ના થાવ પાછા.
કાળો એસી રૂપિયા આપતો ને એની પાસે એસી કઢાવવાના છે ગમે એમ કરીને.
એટલે રૂમે આવો છો? હારું હાલો, વાંધો નહીં, હું આવીએ હાન ના કરીએ.
આવડે ગાડી એક જ આવડે નહીં, આમ તો બહુ ભાગા મારતો.
શું કાળો ભાઈ? કાળો આપણે બેથી લઈ લે ખાવસા પેટ્રોલ ભરાઈ દે. વ્લોગ કેટલો પગાર આવવાનો છે? તું કેટલો કેટલો આવવાનો છે? ચાલ લઈએ લઈએ.
ડેલો ન વેચવો પડે,
કરોડ રૂપિયા આવવાનો છે.
ડેલો ન વેચવાનો ને કઈ.
બીજો ડેલો કરવાનો છે કા બાજુમાં?
રાને ઓલું ભરાઈ ગયેલું છે.
ખાસ વાત મારે કહેવાની, મારા બે ગરીબ ભાઈબંધને આજે હું નાસ્તો કરાવવા લાવ્યો છું. આ એક પાટું મારે સમજો, હું આ બધાનું સારો ઈચ્છું છું એટલે નાસ્તો કરાવું છું.
ફૂલ હારું ઈ જ છે.
રેડ બુલ પાય તને, તને પાય.
રેડ બુલ ને કેવું એક નો પાઈ કેવો, નો
નો પાઈ કેવો, નો પાઈ કેવો,
વ્લોગમાં એવું નહીં બોલવાનું, કઈ ડિલીટ કરવું પડે પછી મારે.
નો પાઈ કેવો.
નાસ્તો જ કરાવી દીધો, હવે કાળો તું પાઈ દેજે પ્રેમથી.
નો ભાઈ કેવો.
નાસ્તાના પૈસા હું આપી દઉં તારે, રેડ બુલ ના દઈ દે. બોલ મંજૂર છે?
રેડ બુલ શરદી ને ચા શાળાનો ન પીવાય,
એ ભલે અમને અમારે ભલે દવા પીવી પડે અત્યારે જઈને.
બહુ ન પીવાય. નાસ્તો કરી દીધો, હવે નીકળીએ સીધા ઘરે.
જે સારું હોય.
કોક નો છે કા
શર્ટ મારો બધું કોકનું છે. કોને કોકનું છે?
બીજું કોણ કહેવા વાળું કોણ હતું?
આ એલા આઈ જો.
એ હું નતો.
હે કે હવે
એલા શું થઈ જાય? કાળો હું તો તારો તો હાલે.
એલા
આપણું બેને માથે ભટકાડે.
મને ભાઈ ડો કાંઈ કારણ વગરનું.
હા, એ તે મને માર્યું એટલે મને જ વાગે ને.
અમારે પૈસા નતા ને ત્યારે કઈ લેવા દેવા.
એલા મારે એ અઠવાડિયું કરવાના હતા પાંચસો.
લઈ લે, બીજા નાખી દે પાછા.
મારા ભાઈ કાળો ને ટીકા તરફથી આજ પાર્ટી છે.
એ લાય બધું. કોઈ કોઈ
જો छोले भटूरे, इसमें आलू पूरी है, इसमें छेवली है, इसमें क्या है?
અરે ભાઈ નાખું ઓલું કાંઈ હું
भटूरे छोले है। इसमें क्या है? जल्दी खोल जल्दी खोल।
તારો ભાઈ કોણ છે તારો ભાઈ?
वाह भटूरे, इसमें छोले है।
इसमें है छोले है,
ये क्या है? छोले है। तुम खाओगे छोले भटूरे?
પૈસા તો મેં આપ્યા હતા.
ये आलू पूरी है, ये पैसा इसने दिया था, मेरा बड़ा भाई है।
હા,
अब हम छोले भटूरे टेस्ट करेंगे
मेरा छोटा है।
ભલે ને રો.
कैसा है। किसका बना है
ये चावल का बना है और भैया ने बनाया।
भैया ने? तेरे छोकरो છે.
और बच्चे है ना, वो लाइट आ गई भाई, लाइट आ गई।
किसने बनाया है? वो दीदी ने। दीदी को लेता हूँ।
Three hours later.
ચાર ચાર છે પણ હજી જાગ્યા નથી. આપણે જગાડવાના છે, એટલે આપણા બ્લોગમાં તમે બન્યા રહેજો. જો, હા, જો, એક, બે. ઓય, સાડા ચાર છે હવે. એટલે ઊભો થા ને.
હમ ભલે વાગ્યા.
એટલે પાંચ વાગ્યા એમ કહો. જાગવું તો પડશે ને, પણ તે મને એવું કીધું પાંચ વાગે જગાડી એમ. ઓલાને જગાડી તો.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
એટલે હાથ વાગ્યા, હું પતર મારથી હુવાઈ ગયું, હાથ વાગી ગયા.
ભાઈ અહીંયા હોવાની ચારી કરે છે. આ ભાઈને બહુ જગાડ્યા પણ જાગતા નથી.
Two hours later.
આવો જો ઓલો એક છે ને, એને પાપ લાગવાનું છે આજ. બે હુતા થાય બિચારાને હોવા ન દીધા, બહુ મોટું પાપ લાગશે. અને શું કેવું તારું? જો આવડો આ છે બે
બે માંથી એકે ન જાગે. પછી ઊંધા મારે આવા પેલા બે ને જગાડવાની.
તારું નામ જાગી જા, પાપ લાગશે બહુ ઝાઝો. એટલા વાગ્યા તો રહ્યું. હાલો ખાઈ આવી હવે જરી કેવું મસ્ત મજાનું ખાય, મોઢું મોઢું ધોઈ નાખી, પછી મળી. ઘરે આવીને એટલી ઊંઘ આવતી છે ને, વિડીયો ઉતારવાનો ટાઈમ જ ન રહ્યો. પછી હું ગયો ને અત્યારે પાછો સગાઈ ગયો. કેટલા વાગ્યા ખબર છે? અત્યારે હવા ત્રણ છે. કેટલા હવે ઊંઘ ઉડી ગઈ. મેં કીધું પહેલાં વિડીયો એન્ડ કરી નાખી, પછી હુઈ જાય પાછા. કેટલા કહું, ત્રણ વાગે હું તો અત્યારે ત્રણ વાગે પાછો જાગી જાઉં. આમ છે. કઈ તાણે તો બોલે નહીં, કેમ કે બધા ઉતા છે. રાણી થોડુંક ધીમે ધીમે બોલવું છે. અને વિડીયો મજા આવી હોય તો like comment like comment share અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ પછી નવા વિડીયોની હારે, બરોબર? Bye bye, good night.